યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધી આપણે 53 ભાગ સાંભળ્યા. આજે આપણે 54મો ભાગ સાંભળીશું. હરિ આ ચિંતાથી તે વ્યાકુળ થઈ જાય છે અને વિચાર કરે છે કે મારા મરી ગયા પછી જો બીજાઓએ મારું ધન પડાવી લીધું તો મારા પરિવારનો જીવન નિર્વાહ કઈ રીતે થશે? આ પ્રમાણે મમતા અને દુઃખમાં ડૂબેલો તે લાંબા શ્વાસ ખેંચે છે અને પોતાના જીવનમાં કરેલા કાર્યોનું વારંવાર સ્મરણ કરે છે તથા ક્ષણે ક્ષણે ભૂલી જાય છે. પછી જ્યારે મૃત્યુકાળ નજીક આવે છે ત્યારે તે રોગથી પીડિત થઈને આંતરિક સંતાપથી વ્યાકુળ થઈ જાય છે. મારું કમાયેલું ધન કોણ ભોગવશે? આ ચિંતામાં તેની આંખોમાં આંસુ ભરાઈ આવે છે, ગળું રૂંધાય છે અને એવી સ્થિતિમાં પ્રાણ નીકળી જાય છે. પછી યમદૂતો દ્વારા યાતનાઓ ભોગવતો રહીને તે જીવ પાશમાં બંધાઈને પૂર્વવત નરક વગેરેના કષ્ટ ભોગવે છે. જેમ સુવર્ણ વગેરે ધાતુને ત્યાં સુધી અગ્નિમાં તપાવવામાં આવે છે જ્યાં સુધી તેમનો મેલ બળી જતો નથી, એ જ પ્રમાણે બધા જીવધારી કર્મોનો ક્ષય થતા સુધી અત્યંત કષ્ટ ભોગવે છે. હે દ્વિજશ્રેષ્ઠ, તેથી સંસારરૂપી દાવાનળના તાપથી સંતપ્ત મનુષ્ય પરમ જ્ઞાનનો અભ્યાસ કરે. જ્ઞાનથી તે મોક્ષ પ્રાપ્ત કરી લેશે.
જ્ઞાનરહિત મનુષ્યને પશુ કહેવામાં આવે છે. તેથી સંસાર બંધનથી મુક્ત થવા માટે પરમ જ્ઞાનનો અભ્યાસ કરે. સર્વ કર્મોને સિદ્ધ કરનારા માનવ જન્મને પ્રાપ્ત કરીને પણ જે ભગવાન વિષ્ણુની સેવા કરતો નથી, તેનાથી વધીને બીજો મૂર્ખ કોણ હોઈ શકે છે? સંપૂર્ણ મનોવાંછિત ફળોના દાતા જગદીશ ભગવાન હોવા છતાં પણ મનુષ્ય જ્ઞાન રહિત થઈને નરકોમાં જાય છે. આ કેટલા આશ્ચર્યની વાત છે! જેનાથી મળમૂત્રનો સ્ત્રોત વધતો રહે છે એવા આ ક્ષણભંગુર શરીરમાં અજ્ઞાની પુરુષ મહામોહથી આવૃત હોવાના કારણે નિત્યતાની ભાવના કરે છે. જે મનુષ્ય રક્ત માંસથી ભરેલા તે ધૃણા કરવા યોગ્ય શરીરને પ્રાપ્ત કરીને સંસાર બંધનનો નાશ કરવાવાળા ભગવાન વિષ્ણુનું ભજન કરતો નથી, તે અત્યંત પાપી છે. હે બ્રહ્મન, મૂર્ખતા કે અજ્ઞાન બહુ કષ્ટદાયક છે, મહાન દુઃખપ્રદ છે, પરંતુ ભગવાનના ભજનમાં લાગી રહેલો ચાંડાળ પણ જ્ઞાન પ્રાપ્ત કરીને બહુ સુખી થઈ જાય છે. મનુષ્ય જન્મ દુર્લભ છે. દેવતા પણ તેના માટે પ્રાર્થના કરે છે. તેથી તેને પ્રાપ્ત કરીને વિદ્વાન પુરુષ પરલોક સુધારવાનો યત્ન કરે. જે અધ્યાત્મ જ્ઞાનથી સંપન્ન તથા ભગવાનની આરાધનામાં તત્પર રહેવાવાળા છે, તેઓ પુનરાવૃત્તિ રહિત પરમધામને પ્રાપ્ત કરી લે છે. જેમનાથી આ સંપૂર્ણ વિશ્વ ઉત્પન્ન થયું છે, જેમનાથી ચેતના પ્રાપ્ત કરે છે અને જેમનામાં આનો લય થાય છે, તે ભગવાન વિષ્ણુ સંસાર બંધનમાંથી છોડાવનારા છે. જે અનંત પરમેશ્વર નિર્ગુણ હોવા છતાં પણ સગુણ જેવા પ્રતીત થાય છે, તે દેવેશ્વર શ્રી હરિની પૂજા અર્ચના કરીને મનુષ્ય સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે.
તો અહીંયા નારદ પુરાણનો 54મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 55મો ભાગ સાંભળીશું. 55મા ભાગમાં આપણે સાંભળીશું મોક્ષ પ્રાપ્તિનો ઉપાય, ભગવાન વિષ્ણુ જ મોક્ષદાતા છે એનું પ્રતિપાદન, યોગ તથા તેના અંગોનું નિરૂપણ. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ નારદ પુરાણ સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.